મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો ને? આજે ભાઈ અત્યારે અમરોલી જવાનું છે દિવ્યાને ઘરે, તેમને દિવ્યાને તેડવા જવાની છે. અને આજ સવાર સવારમાં છે ને ભાઈ વરસાદ સારો પડી ગયો છે. સાંજે હતો અને મેં તમને કીધું કાલના વ્લોગમાં, કાલના વ્લોગમાં ચાલુ જ હતો. અને હવે એમ થાય કે હકીકતે ચોમાસું જેવું લાગે છે, કારણ કે નકર તો એવું કંઈ હતું જ નહીં. હવે ઠંડારક થઈ છે, નકર તો ભાઈ ગરમી જેટલી હતી ને શું કરવું, આમાં મરી જાય એમ હતું. તો જય શ્રી કૃષ્ણ. અહીંયા મારમાં કરી રહ્યા છે સાફ સફાઈ. જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જી હો. અને આપણે જો આ હંજવારીનું કામ સવારનું સંભાળ લીધું, દિવ્યા નથી કરવું પડે, નકર હંજવારીનું એવું ના કરવું પડે.
હમ
હવે તમે થોડું હંજવારીનું વડો વડો બધો કરી લઈએ તો સારું લાગે, નકર કોક માણસ હોય તો ખરાબ દેખાય, એવું બધું છે.
હા હમ હમ સારું લ્યો, હાલો તો મારમાં કામ કરે ને હું તેડવા જાઉં છું ને મળીએ આપણે. આપણે કિંગ કોબરા લઈને હું તો નીકળી ગયો છું ને કિંગ કોબરાનું અત્યારે આજે આ મોસમમાં હાંકવાની મજા આવે છે ને. હા હા, એમ થાય કે વરસાદી એકદમ વાતાવરણ છે. અને જો આમ જો આ બાજુ છે અંધારો વરસાદ આ બાજુ છે. અને હવે આપણે જો અહીંથી આગળ એક ટીપી છે, પછી આ ટીપી આમ જાય છે, આપણે આમ જવાનું છે. તો અહીંથી આપણે નીકળી જઈએ. ચાલો ફટાફટ. જો મસ્તીનું વ્યૂ છે ને, એક નંબર વ્યૂ તો ભાઈ જોરદાર છે. હાલો તો ફટાફટ પૂગું, કારણ કે અહીંયા કેમેરો ચાલુ કરી સિટીમાં ભાઈ થોડો પ્રોબ્લેમ રહે, કારણ કે આમાં ફોટો એ ભેગો મને મોકલે કે તું આવી રીતે કામ કરતો હતો. મેં કીધું હા, એટલે ફોટો ભેગલો મોકલે ને એનો બે હજારનો ને પાંચસોનું ચલાન આપણે ભરવું એના કરતાં ના ભરવું સારું નહીં. તો મળીએ. હાલો, પોઈન્ટ બંધ હોય ને તઈ કરીને તો હાલે, ચાલુ પોઈન્ટ ચાલુ ગાડીએ ના કરી શકીએ. અહીંયા જો બધી અમારે આ ગામ છે ને બહુ ડેવલપમેન્ટ થાય છે. મોટા વરાછાની સુંદરતા તો મોટા વરાછા પાસે છે ભાઈ, એક નંબર બનાવ્યું. ને તમે કહેતા હો કે તમે ના પાડતા પાડતા પણ પોઈન્ટ હજી આગળ છે ને, તો હજી કેમેરો ન્યા છે, તો કઈ વાંધો નથી. તો હું કોઈ એની પહેલા પહેલા થોડુંક શૂટ કરી લઉં. એટલે આપણે છે મોટા વરાછા બહુ જોરદાર છે ભાઈ, મોટા વરાછા એકદમ ક્લીન છે ને ભાઈ. ઘર બાજુ જવાના માટે રવાના થઈ ગયા છે ને સીમાડા બ્રિજ ઉપર છીએ અને મેડમ અહીં આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? અને બહુ જાજા દિવસ પછી તમારા બધાના ભાવ પૂછ્યા એટલે મજામાં જ છો ને? અને જો હવે મારું નાનું અમથું વેકેશન હતું એ પૂરું થઈ ગયું, તો પાછા ઘરે જઈ અને રોજની ડ્યુટી પર લાગી જાય.
હમ હમ
તો ઘર બાજુ જાય છે જો.
જો અહીંયા મેટ્રોનું કામ ચાલુ છે ને આ બ્રિજ ઉપર બ્રિજ થાય એ તો જો વિચાર તો કરો ભાઈ. અને ઓલો સામે દેખાય ને એ જૂના એપાર્ટમેન્ટ છે રાજહંસ. લે ભાઈ તું નીકળી જા, જય દ્વારકાધીશ. હાલો તો મળીએ હવે ઘરે જ જઈને. અહીંયા જો પ્રાણી સંગ્રહાલય છે, દેખાય તમને?
દાયરાને જય શ્રી કૃષ્ણ. ભાઈ, અત્યારનું જે વાતાવરણ છે ને, તો તમારું પહેલાં તો એમ બધા કે કમેન્ટમાં લખી નાખ્યું, તમારા બધાના ગામમાં વરસાદ છે કે નથી? અમારે તો અહીંયા જો ધીરે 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 એમ થાય કે ચોમાસું બેસી ગયું એવું લાગે છે, કારણ કે વાતાવરણ છે ને એવું ને એવું રહે છે ને કંઈક કંઈક વાર છાંટા પડી જાય છે. તો આમ જો બધું ને જય શ્રી રામ. ઉપર જો ને તો એમ થાય કે આવીએ આવીએ, પણ હજી સુધી આવ્યો નથી, કારણ કે સવારનું આવી રીતે ને કંઈક કંઈક વાર છે ને છાંટા આવી જાય છે. તો હાલો મારા મા સાથે ને જય શ્રી કૃષ્ણ કરીએ અને પછી આપણે કામ ધંધે નીકળીએ. તો અહીંયા શું કરી રહ્યા છીએ? તો જય શ્રી કૃષ્ણમાં.
હલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જી હો. અને જો બકાલું મીંડું મોરાવા, બપોરનું ટાણું મીંડું થવા, તે હવે બનાવવું હિયાક, બરાબર? ઘી ઊનું કર્યું, પણ ઘી છે ને ઠરે તા હિયાક મોરી નાખી દઉં તો ઘી ઠરી જાય, બરાબર? એવું છે બધું.
હા હા
તમારે શું દવા લેવા જવાય જેમ છે, છાળકું લેતા આવો તાતા હિયાકનું થઈ જાય કામ પૂરું.
હા હા થઈ જાય. ઓકે, હાલો
વરસાદ એ લગભગ તમને પૂગી લે મને એમ થાય.
ઉગી લે હે વરસાદ આવી તો જાય, હું થાય ને હું ના થાય. અહીંયા શું થઈ રહ્યું છે? તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં જશો? હાલો, ફટાફટ કામ થઈ.
હમ ફટાફટ કામ થઈ જાય અને વાતાવરણ હવે વરસાદ પૂગી લે, ફટાફટ ભાગી જાય. હાલો
હાલો, ફટાફટ નીકળી.
વહેલા વહેલા છે નીકળી જાય, કારણ કે મોટી ગાડી ભાઈ રાખવામાં ઇસ્યુ આવે છે, પાર્કિંગની વ્યવસ્થા નથી. છે તો ખરી, પણ એટલા પબ્લિક છે, બધા રાખે તો ક્યાં જવું? એના કારણથી આપણે છે ને બુલેટ લઈને જવાનું થાય છે. તો મળીએ તમને.